બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના થરા સર્વિસ રોડ ઉપર ખાડાઓ પડી જતા અને વારંવાર રજૂઆત કરવા છતાં ખાડાઓ રિપેર કરવામાં ના આવતા સ્થાનિક લોકોમાં ફેલાયો રોષ. કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર તેમજ સ્થાનિક લોકો બેઠા ધરણા કાર્યક્રમમાં. કોંગ્રેસના કોંગ્રેસના ધારા કાંકરેજના કોંગ્રેસના ધારાસભ્ય અને તેમના સમર્થકો ઓગડ તાલુકાના ભલગાવ નેશનલ ટોલ નાકા પર ધરણા યોજવામાં આવ્યા હતા. હાઈવે ઓથોરિટીને આવેદનપત્ર આપેલ તે પહેલા જ થરા પોલીસ દ્વારા કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરની અને તેમના સમર્થકોને ડિટેન કરી તેમને થરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના ડીસાથી કંડલાને જોડતા નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પર થરા નગરપાલિકા વિસ્તારમાં સર્વિસ રોડ આવેલો છે અને આ સર્વિસ રોડ પર ઠેર ઠેર ખાડાઓ પડી જતા છેલ્લા બે વર્ષથી સ્થાનિક લોકો અને ધારાસભ્યો દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ સર્વિસ રોડ પર પડેલા ખાડાઓ અને તેમજ ડેમેજ સિસ્ટમ રિપેર કરવામાં ના આવતા આજે કાંકરેજના કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, તેમના સમર્થકો અને થરાના વેપારીઓ દ્વારા ભલગામ ટોલનાકા પર હલ્લાબોલ કરી ધરણા યોજવામાં આવ્યા હતા. હાઈવે ઓથોરિટીના અધિકારીઓને આવેદનપત્ર આપવા જાય તે પહેલા જ થરા પોલીસ દ્વારા કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા તેમના સમર્થકો અને વેપારીઓને ડિટેઇન કરીને થરા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. મીડિયા સાથે વાત કરતા કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે જણાવ્યું હતું કે જો ટોલ રોડ પર આવેલા સર્વિસ રોડના ખાડાઓ રિપેર કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જિલ્લા સંકલનમાં અનેકવાર રજૂઆત કરવા છતાં ખાડાઓ રિપેર કરવામાં નથી આવતા અને ટોલ ઉઘરાવવામાં આવે છે. ભલગામ ટોલ નાકાના મેનેજર પવન શર્માએ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં ખાડામાં પૂરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેમજ વરસાદની સિઝન પછી ડ્રેનેજ સિસ્ટમ પણ રિપેર કરવામાં આવશે. Bureau report, Ramjibhai Raygor, Banaskantha.
જે ટોલ નાકા બાબતમાં હતું, જે થરા શહેરની અંદર આજુબાજુ ખાડા અને ટોલ નાકું કોઈ વાપરતું નથી, પણ આજે આવ્યો પણ કોઈ ટોલ નાકાવાળા આવ્યા નથી. પણ જો હવે નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાનું છે. ટોલ નાકું ત્યાંથી હટાવી લેવું છે.
આપનું નામ?
તમે તો
મહામંત્રી રઘુભાઈ.
તમે ધારાસભ્ય સાથે ટોલ ટેક્સ ખાતે ધરણા પ્રદર્શનમાં ગયા હતા, શું થયું?
હા, હા, ધારા ધારાસભ્ય સંઘ ગયા હતા આવેદનપત્ર આપવા માટે, પણ આવેદનપત્ર કોઈ લીધું ત્યાં નહોતું, બરાબર. એટલે અમને લાયા બધાને પોલીસ સ્ટેશન, અને પોલીસ સ્ટેશન છે. હવે અહીંથી જો આ નહીં કામ કરે તો આવતી ફેરે આ ધરણા અને લોબું અમારે કરવાનું છે.
તમારી સાથે લાવેલા પોલીસ સ્ટેશન
અને અમા અમારી સાથે જે લાયેલા પોલીસ સ્ટેશન પર અમારો ધારાસભ્ય હતો, અમારો ડેલિગેટ હતા, સાયકલ છે પાંચસોની,
કેટલી સંખ્યા છે? ના ના, અંદર જેની અટકાયત થઈ એટલે એમની સંખ્યા કેટલી?
હા, એની હોય છે, બે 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 ગાડીઓ ભરીને આવી છે, બરાબર.
કોની છે?
અને બીજા તો આ તમે જુઓ છો હોમે છે એ, બરાબર. એટલે અમારા બધા જે ડેલિગેટ તાલુકા આખા કાંકરેજ તાલુકાની અંદર ઓગડ આવે અને કાંકરેજે આવ્યો, બરાબર. એટલે અમારી તો મહેરબાની કરીને કહેવું છે કે ખાડા પૂરો અને વ્યવસ્થિત કરી આલો. ભલગામથી ટોલ નાકાના પૈસા ઉઘરાવે છે, ખોટા ઉઘરાવે છે.
અમે એક વાગે ભલગામ ટોલ પ્લાઝા ઉપર જે થરા સર્વિસ રોડને નેશનલ હાઈવે ઓથોરિટી, નેશનલ હાઈવેના કમાન્ડ એરિયામાં જે રોડ છે એમાં મસ્ત મોટા ખાડાઓ પડી જવાથી વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ યોગ્ય નિવારણ ના આવતા છેલ્લા એકાદ અઠવાડિયામાં થરાના વેપારી મિત્રો પણ અમુક મને મળીને રજૂઆત કરી, ત્યારે થરા ટોલ પ્લાઝા પર અમે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યાંથી લગભગ પાંચસોથી વધુ કાર્યકરો આગેવાન સાથે અમારી અટકાયત કરવામાં આવી હતી. અમે ટોલ પ્રોજેક્ટ મેનેજરને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં થરાની જનતાને થરાના વેપારીઓના જે પ્રશ્નો હતા એ પ્રશ્નો લેખિતમાં આપ્યા છે, એની ઓસી અમે લીધી છે. અને પ્રથમ માગણી અમારી એ છે કે થરાના સર્વિસ રોડમાં જે ખાડા પડ્યા છે અને બંને બાજુ ગટર લાઇન જે ઉભરાઈને રોડ ઉપર આવે છે એનું તાત્કાલિક નિવારણ કરવામાં આવે, અન્યથા આવનાર સમયમાં બધા સાથે બેસી વાતચીત કરી આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે.
સાહેબ, હાઈવે ઓથોરિટી દ્વારા દર વખતે આશ્વાસન જ મળ્યું છે. આ સાલ આ ફેર કેવું રહેશે?
देखते हैं क्या होता है क्या नहीं होता है, नहीं तो फिर हम रोड पर उतरेंगे, फिर उनको बुलाएंगे, हम बैठेंगे नहीं। जनता की जो बात है और जनता की बात कोई सुनेगा नहीं, ऐसा नहीं चलेगा। उन लोगों ने हमें आश्वस्त किया है कि सर हम जितने उतने जल्द ये खड्डे वाली जो बात है उसको पूर्ण करेंगे।
आज हमारे भलगाम टोल प्लाजा पे ए, मिस्टर विधायक जी ने आज धरना प्रदर्शन किया है सर्विस रोड को लेकर। उसके लिए प्रक्रियाएं बहुत जल्दी से काम की चालू की जा रही हैं और आगे भी चल रही थी और अभी भी चालू होने वाली हैं थरा सर्विस रोड को लेके, और नेशनल हाईवे के जो गड्ढे वगैरह हैं उनको जल्दी से जल्दी रिपेयर कराया जाएगा। ऐसा कि वादा किया जा रहा है कि जल्दी से जल्दी जनवरी के महीने में पोर्टल्स को कंप्लीट किया जाए। पहले पहले पोर्टल कंप्लीट होंगे, उसके बाद में सारे काम चालू होंगे। फिर उसके बाद जब पोर्टल खत्म हो जाएंगे तो सारी ड्रेनेज जो थरार सर्विस रोड की हैं उनको दोबारा से डिसमेंटल करके न्यू बनाया जाएगा आफ्टर मानसून।